ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે તે લઈને રસોડાની અંદર આવી ગયા છીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો મિત્રો. આજે આપણે સરસ મજાના તાજા શ્રીફળની ટોપરાના અને રવાના તેમજ ટોપરાના લાડુ બનાવવાના છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગતા હોય છે અને ખાવાની મજા આવશે. જે તાજે તાજું ટોપરું અંદર લીધેલું છે મિત્રો, તેમજ ખાંડ છે, રવો છે, તેમજ 2થી 3 ચમચી મિલ્ક પાવડર છે, તેમજ આપણું સરસ મજાનું તાજું દેશી ઘી છે અને એક વાટકી તાજે તાજા શ્રીફળનું ટોપરું આપણે છીણીને લીધેલું છે મિત્રો. તો ચાલો સરસ મજાના આજે આપણે રવા અને ટોપરાના લાડુ તૈયાર કરીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. ચાલો મિત્રો, આજે આપણે સરસ મજાના રવા ટોપરાના લાડુ બનાવવાના છે, એટલે કે સરસ મજાની લાડુડી બનાવશું મિત્રો. તો તેના માટે આપણે દેશી ઘીને ગરમ કરવા માટે મૂકી દઈએ. જે આપણે સૌપ્રથમ ઘીની અંદર રવાને શેકવાનો છે મિત્રો. જે આપણે 2 ચમચી દેશી ઘી લીધેલું છે, જે રવો શેકવા માટે મિત્રો. જે આપણું સરસ મજાનું ઘી ગરમ થઈ ગયું છે, તો અંદર આપણે રવો ઉમેરી દઈએ અને સરસ મજાનો રવાને આપણે શેકીને તૈયાર કરી લઈએ. આ રીતે આપણો સરસ મજાનો રવો શેકાઈ જાય ત્યાં સુધી આપણે તેને આ રીતે ધીમા તાપથી શેકવાનો છે. ચાલો મિત્રો, આપણો 50% રવો પાકી જાય એટલે આપણે જે તાજું શ્રીફળ વધેરીને તેની અંદરથી જે કોપરું કાઢીને છીણેલું છે તે અંદર ઉમેરી દઈશું, કારણ કે તેની અંદર પાણીનો ભેજ હોય છે, તે પણ થોડોક સરસ થઈ જાય, જેથી કરીને આપણે ઝાઝા દિવસ સુધી આ લાડુને ખાઈ શકાય, ખોરા બનતા નથી મિત્રો. તો ચાલો તેને પણ સાથે સાથે થોડોક શેકી લઈએ, એટલે કે પાકી જાય ત્યાં સુધી રાખશું થોડુંક. ચાલો મિત્રો, તો આ રીતે સરસ રીતે આપણું રવો અને કોપરું સરસ મજાનું શેકાઈને તૈયાર થઈ ગયું છે ઘીની અંદર. તો હવે ત્યાર પછી આપણે તેની અંદર અત્યારે કંઈ ઉમેરવાનું નથી, પરંતુ ચાસણી પહેલાં બનાવી લઈશું અને ત્યાર પછી આપણે આગળ લાડુ બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો આપણે આજે સરસ મજાના રવા ટોપરાના લાડુડી બનાવવાની છે તેના માટે ચાસણી પણ તૈયાર કરી લઈએ. જે અડધી વાટકી આપણે ખાંડ લીધેલી છે તેના પ્રમાણમાં થોડુંક ઓછું એટલું પાણી લેવાનું છે અને એક તારની ચાસણી તૈયાર કરવાની છે મિત્રો. ત્યાં સુધીમાં આપણે જે રવો અને કોપરાને શેકેલું છે તે ઠરી જાય ત્યાર પછી જ અંદર ઉમેરશું. આપણી ચાસણી આવે ત્યાં સુધી એને ઠરવા દઈશું મિત્રો. ચાલો મિત્રો, આપણી ચાસણી તૈયાર થઈ ગઈ છે તારની. તો અંદર જે રીતે આપણને કલર પસંદ હોય તે કલર અંદર ઉમેરી શકાય છે. આપણે લીલો કલર અંદર ઉમેરશું મિત્રો અને સરસ મજાની લાડુડી તૈયાર કરશું. તો ચાલો હવે આપણે તૈયાર કરીને જે કોપરું અને રવો રાખેલો છે તેની અંદર ચાસણી આપણે ઉમેરી દઈએ મિત્રો. અને સહેજ સહેજ ગરમ હોય ત્યાં સુધીમાં તેની અંદર સરસ રીતે મિક્સ કરી લઈશું મિત્રો. અને સરસ મજાના આપણા આવા જ લાડુ બનતા હોય છે જે બાળકોને પણ ખૂબ જ ભાવે છે મિત્રો. તો ચાલો એની અંદર હવે 2 ચમચી મિલ્ક પાવડર પણ ઉમેરી દઈએ, જેથી કરીને તેનો સ્વાદ સરસ મજાનો આવશે મિત્રો. ધીમા તાપથી તેને થોડીક વાર સુધી આ રીતે ગેસ ઉપર રાખશું મિત્રો. અને ત્યાર પછી નીચે લઈને થોડીક વાર ઠરવા દઈશું, ત્યાર પછી આપણી લાડુડી બનાવવાની શરૂઆત કરશું મિત્રો. ચાલો મિત્રો, તો હવે આપણું સરસ મજાનું જે બનાવવાના છે લાડુ તે સરસ રીતે હવે આપણે તેના નાની નાની લાડુડી તૈયાર કરી લઈએ મિત્રો, કારણ કે તેનો સ્વાદ સરસ આવશે. તમે બાળકો માટે અથવા તો મોટા માટે પણ બનાવજો, બાળકો તો ખૂબ જ ખાશે મિત્રો. લંચ બોક્સમાં પણ આપશો તો પણ તે ખુશ ખુશ થઈ જશે. જે આપણે તાજા ટોપરાનું એટલે કે શ્રીફળના ટોપરામાંથી જ આ લાડુડી બનાવી છે. સરસ મજાનો સ્વાદ પણ હોય છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી લાડુડી બનાવજો અને મને કોમેન્ટ દ્વારા જણાવજો મિત્રો. તો ચાલો મિત્રો, બધી જ આપણે લાડુડી આ રીતે તૈયાર કરી લઈએ.
ચાલો મિત્રો, તમે જોઈ રહ્યા છો, સરસ મજાના આપણા રવા ટોપરાના લાડુ તૈયાર થઈ ગયા છે. જોતાની સાથે જ મોઢામાં પાણી આવી જાય તેવી સરસ મજાની આપણી આ નવી મીઠાઈ તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો તમે ચોક્કસથી એકવાર આ રીતના રવા ટોપરાના લાડુ બનાવજો, જે આપણે શ્રીફળને વધેરીને તાજા ટોપરામાંથી જ બનાવેલા લાડુ છે મિત્રો. ખાવામાં પણ ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે, બાળકોને ખૂબ ભાવશે. તો ચાલો મિત્રો, સરસ મજાના આપણા લાડુ જમી લઈએ, ખાઈ લઈએ. તમે પણ ચાલો મિત્રો, લાડુ આપણા સબસ્ક્રાઈબર ભાઈઓ અને બહેનોને જમાડી લઈએ, કારણ કે જોતાની સાથે તમને પણ મોઢામાં પાણી આવી જાય છે મિત્રો. બાળકો તો ખૂબ જ ખુશખુશાલ થાય છે. તો તમે ચોક્કસથી એકવાર આવ્યા લાડુ બનાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને તમારા મિત્ર મંડળની અંદર પણ વિડીયોને મોકલજો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.